આજરોજ વડોદરા વકીલ મંડળની ચૂંટણી યોજાઈ હતી, જેમાં 18 બેઠકમાં 43 વકીલોને ઉમેદવારી નોંધાવી હતી. સવારે 9:30 કલાકથી મતદાન શરૂ થયું હતું, જે સાંજના 5:30 કલાક સુધી ચાલ્યું હતું. સવારથી જ યુવા મતદારોના વકીલ મંડળની ચૂંટણીને લઈને ઉત્સાહ જોવા મળ્યો હતો. શાંતિપૂર્ણ રીતે મતદાન યોજાયું હતું. સવારે 9:30 કલાકેથી સાંજે 5:30 કલાક સુધી મતદાન થયું હતું, જેમાં 18 બેઠક માટે 43 વકીલોએ ઉમેદવારી નોંધાવી છે. સાંજે 7 વાગ્યાની મતગણતરી શરૂ થઈ હતી. બાદ મોડી રાત સુધીમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સહિતના પરિણામ જાહેર થવાની શક્યતા છે. આ વખતે મતદારોની સંખ્યામાં પણ વધારો થયો છે, જેથી મતદાન માટે 1 કલાક વધારાનો સમય પણ કરવામાં આવ્યો હતો. મતદાન મથક ઉપર કોઈ ગેરરીતિ ન સર્જાય તે માટે સીસીટીવી કેમેરા પણ મુકાયા હતા, જેનું લાઈવ રેકોર્ડિંગ તથા પ્રસારણ કરવામાં આવ્યું હતું. અગાઉ આલ્ફાબેટિકલી નામ મુજબ મતદાન કરી શકાતું હતું, પરંતુ હવે સનદ નંબર મુજબ મતદાન કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે. મતદાન આ વખતે બેલેટ પેપરથી કરવામાં આવ્યું હતું. ઉમેદવારોનું ભાવિ મત પેટીમાં સીલ થયું હતું. વકીલો દ્વારા કોના પર પોતાનો ભરોસો મૂક્યો છે તે પરિણામો બાદ ખબર પડશે. વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ માટે 3, ઉપપ્રમુખ માટે 4, જનરલ સેક્રેટરી માટે 2, જોઈન્ટ સેક્રેટરી માટે 2, લાઇબ્રેરી માટે 2, ટ્રેઝરર માટે 2, મેનેજિંગ કમિટી માટે 22 તથા મેનેજિંગ કમિટીમાં લેડીઝ રિઝર્વ માટે 6 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. ત્યારે આ સંદર્ભે ચીફ ઇલેક્શન કમિશનર કેદાર બિનીવાલાએ જણાવ્યું હતું કે ફોર્મ પરત ખેંચવા માટેની જે તારીખ હતી, નોટિફિકેશન પ્રમાણે કોઈએ ફોર્મ પરત ખેંચ્યા ન હતા અને જે 43 કુલ ફોર્મ બધા ઉમેદવારોએ ભર્યા હતા તે બધા ઉમેદવારોનું નોમિનેશન કન્ફર્મ થયું છે. કુલ 18 પોસ્ટ પર વિવિધ પદ માટે 43 ઉમેદવારો મેદાનમાં છે.
મતદાન આજે સવારે 9:30થી ચાલુ થઈ ગયું છે, 5:30 વાગ્યા સુધી ચાલશે. જે મતદારોની સંખ્યા વધી છે આ વખતે, એ ધ્યાનમાં રાખીને અમે એક અડધો અડધો કલાક વધારી આપ્યું છે મતદાનનો સમય, અને તેનો વ્યવસ્થિત ઉપયોગ મતદારોએ કરીને સવારે 9:30થી મતદાન ચાલુ કરી દીધું છે અને સાંજે 5:30 સુધી પણ એ લોકો વ્યવસ્થિત મતદાન કરશે અને કોઈને પણ અવરોધ નહીં રહે કે મોટી લાઈન પડશે નહીં, એ રીતની અમે વ્યવસ્થા કરી છે. 3845 મતદારો છે, એના પછી ગણતરી કરીશું અમે. મતદાન 5:30 વાગે પૂરું થશે, એના પછી એક દોઢ કલાકનો બ્રેક લઈને પછી અમે મતગણતરી ચાલુ કરીશું.